સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રહ્યો છે, ત્યારે હિંમતનગરની સર્વોદય હોટલ ખાતે હર્ષ સંઘવીની ખાનગી બેઠક યોજાઈ હતી. સંગઠનને રાજપૂત સમાજના અગ્રણી બેઠકમાં હાજર રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રહ્યો છે, ત્યારે ભાજપના ઉચ્ચ નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવા દોડી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર ખાતે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની ખાનગી બેઠક યોજાઈ હતી. પહેલા તો સંગઠન બંને જિલ્લાના ચાલુ અને પૂર્વ ધારાસભ્યો, બંને જિલ્લાના જિલ્લા પ્રમુખ, સાંસદ અને લોકસભાના ઉમેદવાર સાથે બેઠક કરી, તો ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પણ બેઠક કરી સીધી ચર્ચા કરી હતી. બેઠક બાદ રમણલાલ વોરાએ કોંગ્રેસ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાજપૂત સમાજ સામાજિક સમરસતામાં માનવા વાળો છે અને સાબરકાંઠા જિલ્લાના ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાન થયું નથી. સાથે જ ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલનો કરે છે, કોંગ્રેસે પોતાના પક્ષની વાત કરવી જોઈએ તે સહિતના મુદ્દાઓ સાથે વાત કરી હતી અને બેઠકનો મુખ્ય હેતુ વધુ લીડથી જીતવાનો છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે ડેમેજ કંટ્રોલ જેવું કંઈ જ નથી. આવનાર સમયમાં વિવિધ કાર્યક્રમો અને બેઠકોના આયોજન માટે આ બેઠક યોજાઈ હતી. બે કલાકની બેઠક પૂર્ણ કર્યા બાદ ગૃહપ્રધાન હર્ષ સંઘવી નીકળ્યા હતા, ત્યારે બેઠક મામલે નિવેદન આપવાનું પણ ટાળ્યું હતું.
શું કહેશો છે બેઠકમાં કઈ રીતે?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને નેતાઓ છેલ્લા એક વર્ષથી ખૂબ જહેમત કરી રહ્યા છે અને જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ગતિવિધિ તેજ થતી હોય છે. આજે મારા પ્રદેશના મહામંત્રી સંગઠન શ્રીમાન રત્નાકરજી, મહામંત્રી આદરણીય રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે, અત્યાર સુધીમાં થયેલા કામો અને હવે બાકી થયેલા કામોને કેવી રીતે ઝડપથી પૂરા કરવા માત્ર સંગઠનાત્મક મિટિંગ આજે હતી અને એ પ્રમાણે પોતપોતાને વિધાનસભામાં જે કામો થયા છે અને હવે જે પ્રવાસ બાકી છે એ પ્રવાસ પૂરો કરવાની ગતિવિધિ જે ચાલી રહી છે એ આજની મિટિંગનો એજન્ડા છે.
સાહેબ, રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે બેઠક થઈ રહી છે.
આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે, સંરક્ષણ કરવાવાળો સમાજ છે. સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી સાબરકાંઠા જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે, ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ, પોતે કરેલા કામોની વાત કરવી જોઈએ. આ બહાના તળે ક્ષત્રિય સમાજને એમને દુઃખ લાગે અથવા ક્ષત્રિય સમાજનું આવું કામ કરી રહ્યા છે એ કોંગ્રેસ જે કરી રહી છે મારી દ્રષ્ટિએ બરાબર નથી. ચૂંટણી છે, બધા પોતપોતાની વાત કરે, પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને વાતમાં જનતા જનાર્દન જે નિર્ણય લે એ જનતા જનાર્દનનો આ નિર્ણય સ્વીકારવો જોઈએ.
તો આ સમગ્ર બેઠકમાં ગૃહપ્રધાને ક્ષત્રિય સમાજ સાથે ચર્ચા કરી હતી, પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું ન હોય તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને સોશિયલ મીડિયામાં મેસેજ પણ વાયરલ થઈ રહ્યા છે કે બેઠક બાદ જમવાની વ્યવસ્થા કરેલ હોવા છતાં ક્ષત્રિય સમાજના કોઈ જ આગેવાનો ત્યાં ગયા ન હતા અને સીધા જ બહાર નીકળી ગયા હતા.
સંગઠનની મિટિંગ હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી.
સાહેબ, કોણ કોણ મિટિંગમાં હાજર હતા? પેલા જે રાજપૂત આગેવાનો હતા, કોણ કોણ હતા?
તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
ખાસ એવું કહી છે કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને ડેમેજ કંટ્રોલ કરવા હર્ષ સંઘવી અહીંયા આવે છે.
શું ચર્ચાઓ કરવામાં આવી?
એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનહરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.